Thank you દોસ્તો, જય માતાજી, જય ફેમિલી. તો દોસ્તો હું આવ્યો છું અહીંયા કને પાણી વાળવા માટે. તો દોસ્તો કાલના વિડીયો મેં તમે જોયું છે, કાલે મહાશિવરાત્રિ હતી, તો કાલનો વિડીયો તમને બતાવ્યો તો હું ક્યાંય નથી ગયો દોસ્તો. તો આજ પણ એ જ કપડાને એ જ વિડીયોને તે જ જગ્યા પર નથી, જગ્યા અલગ છે દોસ્તો. પણ આવ્યો છું પાણી વાળવા માટે આંબાની અંદર. તો આ રહ્યા દોસ્તો આંબા નાના એવા. તો દોસ્તો હજી પાણી આવ્યું નથી દોસ્તો. તો દોસ્તો આ સામે દેખાય છે નારિયેળ, ઉપરથી નારિયેળ પાડવા માટે મેં બહુ મહેનત કરી છે દોસ્તો. પથ્થર મારો કર્યો દોસ્તો, એટલો પથ્થર મારો, મારો હાથ દુખી આવ્યો દોસ્તો. નારિયેળ ખાવા માટે દોસ્તો બજારમાં નારિયેળ ખરીદી કરવા જઈએ છીએ કોઈ ઠેલા પર તો 30-40 રૂપિયા 50 રૂપિયા વગર નારિયેળનું પાણી પીવા નથી ચડતું. તો આ લઈ લીધું દોસ્તો, કાચું એવું નારિયેળ તૂટી ગયું છે દોસ્તો, થોડું અહીંયા ગુંદરનું નિશાન છે એટલે જોઈ લો. તો દોસ્તો એક પથ્થર મારવાથી કાચું નારિયેળ તૂટી આવ્યો છે દોસ્તો. તો મેં એક નથી ઉતાર્યા દોસ્તો, બે ઉતાર્યા છે પથ્થર મારો કરીને દોસ્તો. કમસે કમ 20-22 પથ્થરા મેં માર્યા તો બે નારિયેળ મને મળ્યા છે દોસ્તો. તો એક આ રહ્યું, આની અંદર મલાઈ પણ છે દોસ્તો. આ નારિયેળ આમ તો પીવા લાયક નથી દોસ્તો, પાણી એમાં પાણી ઓછું અને માંસ વધુ નીકળે છે. તો આ છે વજનદાર નારિયેળ પીવા લાયક. તો હું આનું પાણી ટેસ્ટ કરું દોસ્તો, કેમ કે મને મહેનતથી સાત ઉપરથી મળ્યું છે દોસ્તો. એ જો દોસ્તો પડી ગયું નીચે, thank you, કોઈ બાત નહીં. તો દોસ્તો નારિયેળ પર તો બહુ નારિયેળ છે, પણ ઊંચી બહુ છે દોસ્તો, ઉપર ચડવું નામુમકિન છે દોસ્તો. ચડવાની કોશિશ ના કરજો તમે, તમારા બાજુ નારિયેળ હોય તો ચડવાની બિલકુલ કોશિશ ના કરજો. તો દોસ્તો તમારી પોતાની હોય તો પથ્થરમારો કરીને પડજો, પણ ચડવાની કોશિશ બિલકુલ ના કરતા, કેમ કે નારિયેળ ઊંચી હોય છે અને ઉપર ગમે તે બેઠું હોય છે દોસ્તો. મધુમક્ખી ઉપર ચડતી ટાઈમે વગડી જાય તો પડી જવાય દોસ્તો. તો દોસ્તો પહેલાં તમને મકઈના બારામાં બતાવી દઉં તો મકઈ મસ્ત રેડી થઈ આવી છે. આ છે બીજાની. તો દોસ્તો નાના એવા આંબામાં કેરીઓ પણ લાગી ગઈ છે દોસ્તો. આંબાવાળું જો પેલા વિડીયો મેં તમને બતાવ્યું હતું, તો હમણાં પણ તમને હું બતાવવા લઈ જાઉં. તો દોસ્તો પેલા વિડીયો મેં તમને બતાવ્યું હતું દોસ્તો, અત્યારે મોટી મોટી કેરીઓ થઈ ગઈ છે. આ જોઈ લો દોસ્તો, કેટલી પ્યારી પ્યારી લાગી છે દોસ્તો. આંબને વખતે વાર નથી લાગતી દોસ્તો, બહુ મોટી થઈ ગઈ છે. આ છે આપણા આમ નથી દોસ્તો, બાજુવાળાના છે દોસ્તો, પણ છે પ્યારા. ઘાસ એવું થઈ આવ્યું છે અંદર બહુ. તો દોસ્તો અત્યારે તડકો એવો છે દોસ્તો, વાત ના પૂછે યાર, ફૂલ તડકો છે દોસ્તો. તો આપણે થોડો ગેટ ખોલ નાખશું, પાણી આવે છે ત્યાં સુધી ઇંતજાર કરશું.
તો દોસ્તો મેં એ જ બનાવ્યો હતો આ ગેટ સુરક્ષા માટે, કેમ કે આખલાઓના અંદર ઘૂસી જાય અને થોડી બગાડ ના કરે એના માટે બનાવ્યો હતો. તો દોસ્તો બન્યા રહો વિડીયો મેં, ત્યાં સુધી હું મેં પથ્થર મારો કરીને નારિયેળ પાડ્યું છે એનું પાણી પી લઉં દોસ્તો. ત્યાં સુધી બન્યા રહો વિડીયો મેં, આગળનું પ્રોસેસ બતાવું પાણી આવે ત્યાં સુધી. Thank you. તો દોસ્તો પાણી હજુ ના આવ્યું યાર, પાણીની વાટ જોઈને ઊભો છું પણ પાણી હજુ આવ્યું નથી. તો દોસ્તો જેટલું માન્યું હતું એટલું ઈઝી હતું પણ નહીં આ નારિયેળ. તો દોસ્તો મેં એને ટકલું કરી નાખ્યું છે દોસ્તો, કેમ કે આ છે પાકું નારિયેળ. મને લાગ્યું યાર કાચું નારિયેળ ઉતરી ગયું, પણ પાણી પીવા લાયક હતું નહીં દોસ્તો. આ છે યાર પાકું, તો આનમાં પીવા લાયક થોડીક મલાઈ ખાવા માટે નીકળશે દોસ્તો. તો આ મલાઈ હું ખાઈ જઈશ અને પાણી પણ હું પી જઈશ. એટલું આમ વજન તો છે દોસ્તો, આનમાં પાણી હેલું છે, મલાઈ ઓછી છે દોસ્તો, એવું લાગે છે. હતું કાચું તો મેં ઉતારી લીધું છે, પણ આને ધોવા લાયક છે દોસ્તો. આને ધોઈશ, પેલો ખરાબ થઈ ગયું છે એટલે પાણી આવે તો मेरे को मुँह में यार પાણી આ જાતા હે યાર इसको દેખ કે. તો દોસ્તો આ જોઈ લો, એના છિલકા ઉતારી લીધા છે અહીંયા કને. બહુ મહેનત લાગી છે યાર, આ પાવડે પાવડે છિલકા ઉતાર્યા છે દોસ્તો નારિયેળના. પણ હવે વાટ જોઉં છું પાણીની દોસ્તો. પાણી તો મારા કને પણ છે બોટલમાં પીવા માટે, પણ હું એ પાણી યુઝ ના કરું દોસ્તો, એ પાણી બગાડે તો પછી પીવે છે. તો દોસ્તો આંબા બિચારા બોલી રહ્યા છે કે અમને પાણી આપો દોસ્તો, દેખો. તો કોઈ નહીં દોસ્તો, પાણી આવે ત્યાં સુધી વળી બન્યા રહેજો. આદિવાસી તો જ્યાં ત્યાં ડખા બખી કર્યા. અને દોસ્તો એકવાર કહેવા માંગુ છું કે મારો વિડીયો જરૂરથી જોજો દોસ્તો, જોતા નથી તમે યાર, લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો દોસ્તો. સારો લાગતો હશે તો જરૂર કોમેન્ટ કરજો, ના સારો લાગે તો એની કોમેન્ટ કરજો. બાકી તો વિડીયો તો બનાવતા રહીશું દોસ્તો, ખેતી ખેડૂત છીએ એટલા માટે ભાગીદાર કામ કરીએ છીએ દોસ્તો, એટલે કરતા રહીશું જિંદગીભર. અને તમે પણ રોજીરોટી માટે ગમે તે કામ કરતા જશો દોસ્તો. અમે કામ કરીએ, વિડીયો બનાવીએ, અમારી મનોરંજન છે દોસ્તો. તો ચાલો આપણે પાણીનો ઇંતજાર કરીએ, પાણી આવી જાય તો તમને હું આગળની પ્રોસેસ બતાવું. કંઈ વાંધો નહીં, બની રહો વિડીયો મેં. તો દોસ્તો બહુ મજાથી નારિયેળ નીકળી ગયું છે દોસ્તો. તો જોઈ લો, હું તમને આની પાઇપની મેં બનાવી નાખી છે ચમચી. તો દોસ્તો અરે દોસ્તો મલાઈ મેં પાણી પી ગયો દોસ્તો, પાણી તો ખલાસ કરી નાખ્યું. તો આપણે મલાઈ પાપડી ખાશું દોસ્તો. તો દોસ્તો આને કહેતો હતો હું, આ પાઇપની મેં ચમચી બનાવી નાખેલી છે, અમે કરીને કાઢીને હું ખાઉં છું દોસ્તો.
તો દોસ્તો મેં નારિયેળ બારિયેળ તો બધું ખાવાનો વિચાર નથી દોસ્તો, તો આટલું ખાધું બહુ છે દોસ્તો. થોડી વાર મને ભૂખ લાગે તો ફરી ખાઈ લઈશ. તો દોસ્તો બન્યા રહો વિડીયો મેં. પાણી તો હજી પણ ના આવ્યું દોસ્તો, તો આજ બતાડવાનું હતું, કોઈ બાત નહીં, બન્યા રહો. તો દોસ્તો મારું પાણી આવી ગયું છે અને આ જઈ રહ્યું છે દોસ્તો, ઠાટા લગી પહોંચ્યું પાણી. તો દોસ્તો પાણી તો ક્યારનું આવી ગયું, પણ વિડીયો બનાવવા લેટ થઈ ગયો દોસ્તો, ફોન આવી ગયો તો લાંબો. તો દોસ્તો પાણી અમારું આવી ગયું છે અને તમને સબ બધું બતાવી દીધું છે દોસ્તો. બીજું શું બતાડું દોસ્તો, થોડા થોડા વિડીયો તમને બતાવતો રહીશ બધા પાર્ટ. હું શું કરું છું, શું ક્યાં જાઉં છું અને શું કામ કરું છું, હું ખાઉં છું, બધું તમને બતાવતો રહીશ દોસ્તો. તો મને સપોર્ટ કરતા રહેજો અને વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગે તો જરૂર લાઈક કરતા રહેજો દોસ્તો. તો આવા નવા વિડીયો આપણે લાવતા રહીશું. તો દોસ્તો મારું પાણી પણ ફાઇનલ આવી ગયું. તો હવે હું નાકું કાપવાની તૈયારી કરવાનું છું દોસ્તો. પાણી પહોંચવાયું છે મારું ઠાટા લગી. તો હવે હું એક ઘૂંટડો પાણી પી લઉં. તો દોસ્તો નારિયેળના પાણીથી જ ના પેટ ભરાયું ના કંઈ નહીં દોસ્તો. મલાઈ ખાધી, એસ કર્યું, બહુ ટેસ્ટી હતું દોસ્તો નારિયેળ. તો ચાલો દોસ્તો આ વિડીયો અહીંયા જ અંત કરી નાખું છું દોસ્તો. મળશું કાલ નવો વિડીયો મેં. તો દોસ્તો ઉમ્મીદ કરું છું જરૂર મારી ચેનલ સપોર્ટ કરશો અને બની રહેજો. Thank you, જય માતાજી.